સમય પછી હું એનું રિઝલ્ટ પણ તમને બતાવીશ. તો હવે આ છે સોપ બેઝ. આને આપણે આ રીતે આવી એક નાની વાટકી લેવાની છે કે મોટું વાસણ લેવાનું છે. આ રીતે નાની નાની કટકીમાં આને ક્રશ ટુકડા કરી લેવાના છે મિત્રો, જોઈ લો આ રીતે એકદમ નાનું નાનું. અને આને આવા કટકા કરી અને તમારી જરૂરિયાત મુજબ આને ડબલ બોઇલરમાં આપણે ગરમ કરીશું. પછી આ જે એકદમ ઘટ છે તે આ પદાર્થ એકદમ આ ગ્લિસરીન છે, ગ્લિસરીન પણ કહેવાય અને આને સોપ બેઝ પણ કહેવાય, સોપ નૂડલ પણ કહેવાય. તમે કોઈ પણ ઓનલાઈનમાં સર્ચ કરો તો આને સોપ નૂડલ એમ લખજો એટલે, અથવા તો સોપ બેઝ લખજો તો તમને ઇઝીલી આસાનીથી જડી જશે. એટલે આને આવી ઝીણી ઝીણી કટકી કરી લેવાની છે મિત્રો, કેમ કે આપણે આને ડબલ બોઇલરથી લિક્વિડ ફોર્મમાં બદલવાનું છે. એટલે જેટલી નાની કટકી હશે એટલું ફટાફટ અને જલ્દી આ લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો આ રીતે તમારી જરૂરિયાત મુજબ હું અત્યારે બનાવી રહ્યો છું એક કિલો સોપ બેઝમાંથી સાબુ. તો એક કિલો સોપ બેઝ સાબુ માટે, એક કિલો સાબુ બનાવવા માટે આપણે એક કિલો પહેલાં તો સોપ બેઝ જોશે. પછી જે પ્રમાણે તમને બતાવી એવી ચારથી પાંચ સારા લીમડાના પાનવાળી ડાળી, કડવા લીમડાની ચારથી પાંચ ડાળી, મીઠા લીમડાની, એક લીંબુ અને ઓછામાં ઓછું તમને સાદી ભાષામાં કહું એક વેતનું એલોવેરા, વધારે નથી નાખવાનું મિત્રો. બની શકે તો આમાં કોઈ વિટામિન સી પણ નાખે છે, વિટામિન ઈ પણ નાખે છે. આપણે એવી કોઈ પણ બહારની કે મેડિકલની પ્રોડક્ટ આમાં ઉમેરતા નથી. દરેક પ્રોડક્ટ આપણે ઘરની હોમમેડ ઉમેરીએ છીએ. પછી આમાં તમે હળદર પણ ઉમેરી શકો છો, જેને કહેવાય ટર્મરિક, પણ આપણે ઉમેરતા નથી કારણ કે માથું ધોવાનો સાબુ છે, આંખમાં જાય તો બળતરા થાય, એટલા માટે આપણે હળદર આમાં ઉમેરતા નથી. પણ હું એકદમ હર્બલ પ્રોડક્ટ, એકદમ નેચરલ, એકદમ કુદરતી ને એકદમ આયુર્વેદિક સાબુ બનાવીને આપને બતાવી રહ્યો છું. તો આ રીતે નાની નાની કટકી કરી લેવાની છે. પછી તમારે જેવી જરૂરિયાત મુજબ તમારે થોડેથી શરૂ કરવાની. કોઈ પણ તમે સોપ બેઝ કે સોપ નૂડલ મંગાવો એટલે તમને ખ્યાલ ન હોય તો પ્રેક્ટિસ માટે તમારે એક સાબુ બને એટલું પચીસથી ત્રીસ ગ્રામ અથવા તો પચાસ ગ્રામ સાબુ બનાવવાની કોશિશ કરવી, જેથી કરીને તમારી પ્રોડક્ટ આઇટમ બગડે નહીં અને તમારો ખર્ચો વેસ્ટ જાય નહીં.
તો આ રીતે કટકી કરી લઈશું બધા જ સોપ બેઝની, બધી સોપ નૂડલની આ રીતે જે નાની નાની કટકી આપણે કરી લઈશું. અને પછી જોઈશું આપણે ડબલ બોઇલરથી સાબુ બનાવવાની રીત. તો મિત્રો, અત્યારે આપણે આ બંને લીમડા, મીઠો કડવો લીમડો અને લીંબુ, તેને આપણે ખાંડણીમાં ક્રશ કરી લીધું છે, ખાંડી લીધું છે. તો એને હવે એ લિક્વિડ કાઢવાની પદ્ધતિ આપણે જોઈશું. એના માટે આવું એક તમારે કોઈ આછું કપડું લઈ લેવાનું છે કે જેમાં સારી રીતે આ વસ્તુ ગળાઈ શકે. તે એવી રીતે વાટકી ઉપર રાખી અને આને એમ કાઢી લેવાનું છે. દરેક વસ્તુ બહુ ધ્યાનથી અને વિગતથી અને એકદમ બારીકીથી બધું વ્યવસ્થિત સાફ કરી અને ખાંડણીમાંથી કાઢી લેવાનું છે. પછી મિત્રો, આમાં પાણીનો એકદમ નોર્મલ જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે ખાંડણીમાં ઝીણી ઝીણી વસ્તુ ચોંટી હોય અને આપણે હાથથી જ આવી રીતે દસ બાર પંદર ટીપા પાણી નાખી અને આવી રીતે હલાવી લેવાનું, જેથી કરી અને આના જે ગુણધર્મો આમાં રહી ગયા હોય એ આવી જાય આ રીતે. તો આને પછી આ રીતે આપણે હાથમાં લઈ લેવાનું છે અને આને આ રીતે નીચોડી લેવાનું છે. જુઓ મિત્રો, કેટલો રસ આના અંદરથી નીકળી રહ્યો છે. આને આપણે ફક્ત લીંબુ અને કડવો મીઠો બંને લીમડો એટલી જ વસ્તુનો ઉપયોગ કરેલો છે. પાણી બિલકુલ નથી નાખેલું, થોડુંક જ નાખ્યું હે, જેથી કરી અને આપણે એને સારી રીતે રસમાં ફેરવી શકીએ. તો આ રીતે આનો રસ કાઢી લેવાનો છે અને જો આપ જોઈ રહ્યા છો કે આનો રસ આ રીતનો બની જાય છે. અને આપણે આ સોપ બેઝ પણ કટ કરી લીધેલું છે. અને હવે જોઈશે આપણે આવું કોઈ પણ એક મેં આપણી જે ચટણીની વાટકી આવે છે, પેપર પડિયાની દુકાન ઉપર મળે છે, એ આવી મેં વાટકી સાબુના શેપ માટે લીધી છે. આ છે સાબુનો ફરમો. કારણ કે આપણે દરેક વિડીયોમાં વાત કરીએ છીએ કે કરલે જુગાડ, કરલે કરલે કોઈ જુગાડ, દરેક બિઝનેસ જુગાડ હું બતાવી રહ્યો છું. આ ચાલીસ કે પચાસ રૂપિયાનો બાંધો આવી જાય છે આખો, જે તમે વારંવાર આ રીયુઝ આઈટમ છે મિત્રો. આ લેવાનું કારણ એ છે કે આ રીયુઝ, આમાં તમે એક વખત સાબુ બનાવી લીધા પછી બીજી વખતે આમાં બની શકશે. હવે જોઈશું આના અંદર થોડું કોઈ પણ તેલ ટોપરાનું કે કોઈ પણ તેલ લઈ અને ગ્રીસ કરી લેવાનું, જેથી કરીને આપણા સાબુ સાબુ આની અંદર ચોંટી ના જાય. અને આ જ છે મારો ફરમો અને આ જ હું સાબુ આમાં હું બનાવીશ, જે પણ તમને બતાવીશ આગળ વિડીયોમાં. હવે આપણે જઈશું ડબલ બોઇલર તરફ. ડબલ બોઇલર કરી અને આને કઈ રીતે આપણે આપણે એક આ જે એલોવેરા છે એ પણ આપણે આ વાટકીમાં કાઢી લીધું છે. એલોવેરા અલગ રાખવાનું છે. પછી આ લીમડા લીંબુનો આ જે રસ આપણે બનાવી લીધો છે એને પણ આ રીતે રાખી દેવાનો છે. હવે લાસ્ટ પ્રોસેસ છે ડબલ બોઇલર, અને પછી આપણો સાબુ તૈયાર થઈ જશે. તો મિત્રો, આ છે આપણી ડબલ બોઇલર પ્રોસેસ. આ રીતે કોઈ પણ એક કડાઈમાં પાણી મૂકી અને એને ગેસ પર મૂકી દેવાની છે. અને આ છે આપણું સોપ બેઝનું કટિંગ, એને એ પાણી પર આ રીતે રાખી દેવાનું છે. તો આપ જોઈ રહ્યા છો ડબલ બોઇલર પ્રોસેસ. તો મિત્રો, આ આપણી ડબલ બોઇલર પ્રોસેસ શરૂ છે અને હવે આપણો સોપ બેઝ જે હતું તે એકદમ લિક્વિડ ફોર્મમાં આવી રહ્યું છે, જેને આપણે થોડી વારમાં લઈ લઈશું. અને હવે આપણી એકદમ સાબુ બનવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે આને આપણે આપણે જે આ મિશ્રણ તૈયાર કરેલું હતું, આ બાજુ બતાવો, આ પ્રોસેસ બતાવો, ડબલ બોઇલર કેવી રીતે લિક્વિડ ફોર્મમાં આવી જાય છે. આવવા દો કેમેરો આ બાજુ. આ રીતે આપણું જે સોપ બેઝ હતું તે લિક્વિડ ફોર્મમાં આવી ગયું છે. બસ હટાવી લ્યો. હવે મિત્રો આને આપણે આ જે આપણું લિક્વિડ હતું એને આપણે આના અંદર આ રીતે ઉમેરી દઈશું. આ આપણે જે લિક્વિડ તૈયાર કરેલું હતું, મીઠા લીમડો, કડવો લીમડો અને મીઠો લીમડો, કડવો લીમડો અને લીંબુ અને એલોવેરા, એ દરેક આઈટમ આપણે અત્યારે આના અંદર ઉમેરી દીધેલી છે. હવે આપણે આને સાબુ બનવા માટે આપણું આ મટીરિયલ એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને બનાવશું સાબુ. જોઈ લ્યો મિત્રો, આપણું લિક્વિડ ફોર્મ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને આને આપણે હવે સાબુમાં પરિવર્તન કરશું. તો જેમ કે આપણે આવા ફરમા લીધેલા હતા, એવી જ રીતે આપણે આને હલાવતા રહીશું અને આવો કોઈ એક નાની વસ્તુ લઈ લેવાની છે, જેને આપણે સાબુમાં આને પરિવર્તિત કરીશું. આ રીતે આ રીતે તૈયાર થઈ જશે આપણા સાબુ. આપ જોઈ રહ્યા છો, આ ડબલ પ્રોસેસ એકદમ ડબલ બોઇલર પ્રોસેસ એકદમ સ્ટાર્ટ થઈ ચૂકી છે. અને આ રીતે ભરી ભરી અને રાખી દેવાનું છે, જેથી કરી અને સાબુ એક સારો શેપ લઈ લે અને સારો એવો સાબુ બનવા માટે તૈયાર થઈ જાય.
અત્યારે મિત્રો આપણા એકદમ સાબુની પ્રક્રિયા સંપૂર્ણપણે સક્સેસ થઈ ગઈ છે અને બનાવી રહ્યા છીએ આપણે સાબુ પણ, જે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આપણી ડબલ બોઇલર પ્રોસેસ પણ સારી રીતે થઈ ગઈ છે અને અત્યારે આપણે આ સાબુને મોલ્ડમાં એક ફર્મામાં રાખી દીધેલ છે. તો આ હતી આપણી ડબલ બોઇલર પ્રોસેસથી એકદમ આયુર્વેદિક સાબુ બનાવવાની પદ્ધતિ, આપ જોઈ રહ્યા છો. હવે આ એક કિલો સોપ બેસમાં વીસ સાબુ તૈયાર થઈ ગયા છે. એની જગ્યાએ તમે ત્રીસ પણ બનાવી શકો છો અને તમે ચાલીસ પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા વીસ સાબુ તૈયાર કરેલા છે. તો મિત્રો, આપણે સાબુ બનીને અત્યારે તૈયાર થઈ ગયા છે. તો આપણે હું તમને બતાવીશ કે આપણે જે મોલ્ડમાં આપણે આમાં સાબુ લિક્વિડ ફોર્મ નાખેલું હતું તે તમને લાઈવ હું આ સાબુ કાઢીને બતાવીશ. જો મિત્રો, આપણો ફર્મો ખાલી થઈ ગયો છે અને આ બની ગયો છે આપણો સાબુ, બરાબર? આ કમ્પ્લીટ છે અત્યારે સેલિંગ માટે, વેચાણ માટે અને યુઝ માટે. આ આ રીતની આપણી પ્રોસેસ હતી. આ બની ગયો છે આપણો સાબુ, જે આપ જોઈ રહ્યા છો કે આ આ રીતે નીકળશે અને ઉપરથી સેજ આમ પ્રેસ કરશો એટલે સાબુ પડી જશે અને આ બની ગયો આપણો સાબુ, તૈયાર થઈ ગયો. આ રીતે મિત્રો કોઈ પણ જાતની વધારે પ્રોસેસ નથી, આટલું જ પુશ કરવાનું છે એટલે તમારો સાબુ એકદમ ફ્રેશ હાથમાં આવી જશે. આપ જોઈ રહ્યા છો, આ છે આપણો હોમમેડ સાબુ. અને આ પણ એક જુગાડુ બિઝનેસ, કોઈ પણ જાતનું મશીન કે કોઈ પણ જાતનું ડાય વગર આ સાબુ તૈયાર થઈ ગયા છે, આપ જોઈ રહ્યા છો. આપ હું આપને બતાવી રહ્યો છું. આ રીતે જ ખાલી અને એમ પ્રેસ કરો એટલે સાબુ તમારો નીકળી જશે. બસ.